વાત કરીએ તાલુકા ખાતે કામ કરતી આંગણવાડી બહેનોને જબરજસ્તી કામગીરી કરવા જબરજસ્તી દબાણ કરાતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ચાર મહિનાથી આંગણવાડી મથકે હંગામી ધોરણે કામ કરતી બહેનોને બીએલઓની કામગીરી કરવા અધિકારી દબાણ કરતા મહિલાઓ અકળાઈ હતી અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાની ફરિયાદ કરી હતી

બહેનોને તમે એટલું પ્ર પર્સનલી તો પૂછી શકો કે નહીં કે એનો પ્રોબ્લેમ શું છે અત્યારે મેં મારી જ વાત કરું તો મારા હસબન્ડને પેરાલિસિસ છે મારા ઘરમાં એક નાનું બાળક છે ઘરની આંગણવાડીની મારી પણ જવાબદારી છે તો મેં એ જવાબદારી સાથે અને આંગણવાડીની જવાબદારી સાથે આ કાર્ય કેવી રીતે કરી શકું આંગણવાડીની કામગીરી આટલી બધી હોવા છતાં આ ઉપરથી એક વધારાની કામગીરી સોંપવામાં આવે છે અને તેના માટે પણ જબરજસ્તી કરવામાં આવે છે તો અમારે કોને આની દરખાસ્ત કરવાની

ટીચરોનો પગાર પણ વધારે છે અમે દસ હજારમાં કામ કરીએ છીએ તો દસ હજારમાં અમારી આંગણવાડીમાં કેટલી યોજનાઓ ચાલે છે તો અમે વધારાની કામગીરી શું કામ કરીએ પોસ્ટલ સુધા બધી ઘણી યોજનાઓ ચાલે છે ઓનલાઈન ઓફલાઈન ઘણું કામ કરીએ છીએ અમે તો પછી અમે અમારે પણ ફેમિલી છે તો અમે પણ રવિવારના કોઈ ફેમિલી ફેમિલીનો ટાઈમ આપીએ કે નહીં અમે અમને એવું કહે છે કે રવિવારના તમારે આ કામગીરી કરવાની તો અમારે પણ ફેમિલી છે સતાર શેખ દિવ્યાંગ ન્યૂઝ સુરત